સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા આયોજિત તીરા પણ કાર્યક્રમ તેમજ ઈદે મિલાદુ નબી અને ગણેશ ઉત્સવની ઉજવણી આગામી સાત સપ્ટેમ્બરથી સત્તર સપ્ટેમ્બરના દિવસ દરમિયાન યોજાનાર ગણેશ ગણેશોત્સવના ભાગરૂપે ધારાસભ્યશ્રીના અધ્યક્ષપણે સરકારી તંત્ર દ્વારા આજરોજ વિવિધ ગણેશ આયોજકો તેમજ મુસ્લિમ આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગ કરી સૂચનો કર્યા હતા ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા આયોજિત તેરા પણ કાર્યક્રમ નવ જેટલા ખોવાયેલા ચોરાયેલા મોબાઈલ અરજદારોને પોલીસે પરત કર્યા હતા અને આગામી ગણેશ ઉત્સવ અને ઈદે એ મિલાદુ નબી તહેવાર પ્રસંગ અનુરૂપ શાંતિ સમિતિની મિટિંગ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષપણા હેઠળ યોજા હતી જેમાં વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા આનંદ રોહન પીઆઈ કે જે ઝાલા મામલતદાર શ્રી ડીવી ગામિત નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ શહેર તાલુકાના વિવિધ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પીઆઈ કેજે સાલાએ ઉપસ્થિત તમામનું શાબ્દિક સ્વાગત કર્યું ત્યારબાદ જિલ્લા પોલીસ વડા આનંદ રોહણે જણાવ્યું હતું કે ગણેશ વિસર્જન યાત્રા અને મુસ્લિમોના ઈદે મિલાદુ નબી જુલુસ દરમિયાન બંને તહેવાર સારી રીતે શાંતિપૂર્વક અને કોમી એકલાસપૂર્વક ઉજવણી કરશો જ્યારે કે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ આગામી ગણેશ વિસર્જન યાત્રા અને મુસ્લિમોના ઈદી મિલાદુન જુલુસ આ બંને તહેવારો શાંતિપૂર્વક અને કોમી એકલાસના વાતાવરણમાં ઉજવણી કરવા તેમજ તેરા તુજકોર પણ ખોવાયેલા ચોરાયેલા નવ જેટલા મોબાઈલ અરજદારોને પાછા આપવા બદલ પોલીસની કામગીરી અંગે અભિનંદન પાઠવ્યા હતા પોલીસ દ્વારા યોગ્ય અને પૂરતો બંદોબસ્ત ગોઠવી વિસર્જન યાત્રા અને જુલુસ નિર્વિધ્ય પૂર્ણ થાય તેવી આશા દર્શાવી હતી બ્યુરો રિપોર્ટ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે તારીખે ગણેશ ઉત્સવ શાંતિ સમિતિની મીટીંગ જેમાં જિલ્લાના વડા પોલીસ વડા આનંદ પોલીસ ઇન્સ્પેક્ટર ત્રિપાલસિંહ ઝાલા મામલતદાર સાથે જ ડભ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ભારતીય જનતા પક્ષના આગેવાનો કોંગ્રેસ પક્ષના આગેવાનો હિન્દુ મુસ્લિમ અને જૈન સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા સાથે ગણેશ ઉત્સવ જે લોકો ગણેશ ઉત્સવ મનાવે છે તમામ યુવક મંડળના આગેવાન કાર્યકરો પણ હતા અને કેવી રીતે ગર્ભાવતી નગરીની સંસ્કારિતા જળવાઈ રહે અને હજુ પણ વધુ સંસ્કારિતા નીકળી ઉઠે એ પ્રમાણે આ બંને તહેવારો ઉજવાય એના માટેની ચર્ચાઓ થઈ છે અને પોલીસને ઓછામાં ઓછું કામગીરી કરવી પડે એ પ્રમાણે સહકાર આપવાનું તમામ લોકોએ અહીંયા કબૂલ્યું છે કારણ હું તમામનો આભાર પણ માનું છું અને ગર્ભાવતી નગરી છેલ્લા સાત વર્ષથી એવો કોઈ બનાવ બન્યો નથી કે કોઈ તકલીફ ઊભી થાય ત્યારે આગામી દિવસોમાં પણ છેલ્લા સાત વર્ષથી જે રીતે તહેવારો ઉજવાયા છે એવી રીતે જોરશોરથી ઉજવાશે અને દર્ભાવતીનું નામ રોશન એ પ્રમાણેના તહેવારો ઉજવાશે એવી અત્યારે ખાતરી આપી છે આપને ખ્યાલ છે કે ટૂંકા સમયમાં આપણા ઈદે અને ગણેશ વિસર્જનનો ત્યોહાર યોજવામાં આવનાર છે અને આનો રૂપે અમે લોકો જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં પોલીસ સ્ટેશન વિસ્તારોમાં તાલુકા વિસ્તારોમાં જઈને પબ્લિક સાથે મિટિંગ કરી રહ્યા છીએ કે બંને જે હારો છે ખૂબ જ એખલાસ નો માહોલ માં યોજવામાં આવે અને કોઈ પણ જાત કાયદા અને વ્યવસ્થાનો પ્રશ્ન નોંધાવે એના